શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય – એક, અર્જુન વિષાદ યોગ. ખરેખર તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના મહાત્મયનું વર્ણન કરવાનું કોઈનામાંય સામર્થ્ય નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોના સારનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. આની સંસ્કૃત ભાષા એટલી તો સુંદર અને સરળ છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી માણસ એને સરળતાથી સમજી શકે છે, પરંતુ એનો આશય એટલો ગંભીર છે કે આજીવન નિરંતર અભ્યાસ કરતા રહેવા છતાંય એનો આરો નથી આવતો. રોજે રોજ નવા નવા ભાવો ઉપજતા રહે છે. માટે આ ગ્રંથ હંમેશા નવીનતાથી ભર્યો ભર્યો જ રહે છે. તેમજ એકાગ્ર ચિત્ત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી આના પદે પદે પરમ રહસ્ય છુપાયેલું પ્રત્યક્ષપણે જણાઈ આવે છે. ભગવાનના ગુણ, પ્રભાવ અને મર્મનું વર્ણન જેવું ગીતાશાસ્ત્રમાં કરવામાં આવ્યું છે એવું અન્ય ગ્રંથોમાં મળવું મુશ્કેલ છે, કારણ કે મોટા ભાગના ગ્રંથોમાં ઘણે ભાગે કંઈ ને કંઈ સાંસારિક વિષય ભળેલો રહે છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વાડમયી મૂર્તિ છે, જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળીય ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ જ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પછી એનું આજ્ઞાપાલન કે અનુકરણ કરવાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. ગીતા સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નિસરેલી વાણી છે. એનું સંકલન કરનારા શ્રી વ્યાસજી છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ઉપદેશનો ઘણો ખરો અંશ તો પદ્યોમાં જ કહ્યો હતો, જેને શ્રી વ્યાસજીએ એમનો એમ ઉતારી લીધો. થોડો ઘણો અંશ કે જે એમણે ગદ્યમાં કહ્યો હતો એને વ્યાસજીએ પોતે શ્લોકબદ્ધ કરી દીધો. સાથે સાથે અર્જુન, સંજય તથા ધૃતરાષ્ટ્રના વચનોને પોતાની ભાષામાં શ્લોકબદ્ધ કરીને ઢાળી દીધા અને આ સાતસો શ્લોકોના આખા એ ગ્રંથને અઢાર અધ્યાયોમાં વિભાજિત કરીને મહાભારતમાં મૂકી દીધો, જે આજે આપણને આ રૂપમાં મળ્યો છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય બોલ્યા, તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા, હે ગુરુદેવ, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદપુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પાંડુપુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ. આ સેનામાં મોટા મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર, સાત્યકી, વિરાટ, મહારથી રાજા દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, બળવાન કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ અને પુરુષ શ્રેષ્ઠ શૈબ્ય, પરાક્રમી યુધામન્યુ તથા બળવાન ઉત્તમૌજા સુભદ્રાપુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે. હે દ્વિજશ્રેષ્ઠ, હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો. આપની જાણ ખાતર મારી સેનાના જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું. આપ સ્વયં, પિતામહ ભીષ્મ તથા કર્ણ, સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા, આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રશાસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે. ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજેય છે, જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે. આથી બધા વ્યૂહદ્વારો પર પોતપોતાની જગ્યાએ રહેલા તમે બધાય સજાગ રહીને ભીષ્મ પિતામહનું જ બધી જ બાજુથી રક્ષણ કરો.
કૌરવોમાં વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો. પછી શંખ, નગારા, ઢોલ, મૃદંગ તેમજ રણશીંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા. તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો. ત્યાર પછી શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા. શ્રીકૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો, અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પૌંડ નામનો મહાશંખ વગાડ્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંત વિજય નામનો અને નકુળ તથા સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા. શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ, અજેય સાત્યકી, રાજા દ્રુપદ, દ્રૌપદીના પાંચે પુત્રો અને મહાબાહુ સુભદ્રાપુત્ર અભિમન્યુ, આ સૌએ હે રાજન બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા. તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા ધાર્તરાષ્ટ્રોના એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા. હે રાજન, તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ ઉપાડીને હૃષીકેશ શ્રીકૃષ્ણ મહારાજને આ વચન કહ્યું, હે અચ્યુતમ, મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઈ તો લઉં. દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા હૃષીકેશ શ્રીકૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું, હે પાર્થ, યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો. ત્યાં પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો, કાકાઓ, પિતામહો, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ તેમજ સુહૃદોને જોયા જ. તે ઉપસ્થિત સઘળા બાંધવોને જોઈને એ કુંતીપુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, મોં સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે. હાથમાંથી ગાંડીવ ધનુષ સરી રહ્યું છે, ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે, માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી. હે કેશવ, હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો. હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ, પણ હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શો લાભ? અમે જેમના માટે રાજ્ય, ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે. અહીં ગુરુજનો, વડીલો, પુત્રો તેમજ દાદા, મામા, સસરા, પૌત્રો, સાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે. હે મધુસૂદન, હું હણાવ છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો, તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાયીઓને હણીને તો અમને પાપ જ લાગશે. માટે હે માધવ, પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્ર પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી. પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું? જો કે લોભને લીધે ભ્રષ્ટચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી. છતાં પણ હે જનાર્દન, કુળનાશના કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું?
કુળનો નાશ થતાં સનાતન કુળધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે. હે કૃષ્ણ, પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાર્ષ્ણેય, જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણસંકર પ્રજા જન્મે છે. વર્ણસંકર સંતતિ કુળના હણનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે. પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે. આ વર્ણ સંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે. એટલું જ નહીં, હે જનાર્દન, જેમના કુળધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ. અરે રે, ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ, જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. એ કરતાં શસ્ત્રરહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ લાભકારક રહેશે. સંજય બોલ્યા, રણભૂમિમાં શોકથી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો. અર્જુન વિષાદ યોગ નામનો પ્રથમ પહેલો અધ્યાય સમાપ્ત. મિત્રો, તો હવે આપણે સાંભળીશું અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય અને તેની કથા. એક દિવસની વાત છે. સવારનો સમય છે. શંકર અને પાર્વતી સવારના કામકાજમાંથી પરવારીને બેઠા છે અને વાતો કરે છે. ત્યારે એકાએક પાર્વતીજીએ મહાદેવને પૂછ્યું, હે ભોળાનાથ, આપે એવું તે કયું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે કે જેને કારણે સૌ લોકો આપની પૂજા કરે છે? આ સાંભળી મહાદેવજીએ જવાબ આપ્યો, પાર્વતીજી, એ છે ગીતાના જ્ઞાનનો પ્રતાપ. ગીતાનું જ્ઞાન મેળવીને ઘણા લોકોનું સાર્થક થયું છે અને એ માટે હું તમને એક દ્રષ્ટાંત આપું છું, તે સાંભળો. એક વખતની વાત છે. એ વખતે શેષનાગની શેષિયા ઉપર આંખો વીંચીને નારાયણ ભગવાન સૂતા છે.
ત્યારે નારાયણ ભગવાને લક્ષ્મીજીને પ્રશ્ન કર્યો, હે ભગવાન, આ માનવ જીવો તામસી છે અને તેઓ નિંદ્રા અને આળસને સ્વાધીન થાય તે દેખીતું છે, પરંતુ આપ તો એ ગુણોથી પર છો અને આંખો મીચીને આરામથી પડ્યા છો. નારાયણ ભગવાન કહે, હે દેવી, હું નિંદ્રાધીન થયો નથી, પરંતુ શબ્દરૂપી શ્રીમદ્ ગીતાનો આનંદ પ્રાપ્ત કરી રહ્યો છું. જેવી રીતે મારા ઘણા અવતાર થયા છે તેવી રીતે ગીતા પણ શબ્દરૂપી અવતાર છે. એટલે હું આંખો વીંચીને ગીતાના જ્ઞાનને તથા તેના શબ્દાર્થને હૃદયમાં દ્રઢીભૂત કરી રહ્યો છું. આમ કહીને શ્રી નારાયણ ભગવાને એક શૂદ્રની કથા કહેવા માંડી. એક શૂદ્ર હતો. એણે એક બકરી પાળી હતી. એ બકરી રોજ વગડામાં ચરવા જતી હતી અને ચરીને ધરાઈ રહે એટલે તે પાછી આવતી હતી. એક દિવસ એ પાંદડા ચરતી હતી એવામાં એને સાપ કરડ્યો. આથી બકરી મરણ પામી અને બીજા અવતારમાં તેણે બળદનો અવતાર ધારણ કર્યો. આ બળદ મોટો થયો એટલે એક ભિખારીએ તેને બળદ તરીકે રાખી લીધો. આ ભિખારી રોજ એ બળદ ઉપર બેસીને ભીખ માંગવા માટે જતો અને એ ભીખમાંથી એ તેનું ભરણપોષણ કરતો. પરંતુ એ ભિખારી બળદને કાંઈ જ ખાવાનું આપતો નહીં, એટલે બળદ થોડું ઘણું ક્યાંકથી ભૂસું મળી જાય તો ચરી લેતો. આથી બળદ દિવસે દિવસે સુકાતો ચાલ્યો અને છેવટે ખૂબ જ દુબળો પડવા લાગ્યો. છતાં પણ ભિખારીને એ બળદ ઉપર જરાય દયા આવતી નહોતી, એટલે એ ભિખારી બળદ ઉપર બેસીને ભીખ માંગવા જતો રહ્યો. જ્યારે ભીખ માંગવા જતો હતો ત્યારે ભૂખને કારણે બળદને ચક્કર ખાઈને હેઠો પડ્યો, પરંતુ એનો જીવ ગયો નહીં. એ રસ્તેથી જતા આવતા લોકોને એ બળદ ઉપર દયા આવી અને એ બળદનો સુખેથી જીવ જાય એ માટે એ ભાવિક લોકો એ બળદ માટે દાન પુણ્ય કરવા લાગ્યા, પરંતુ તોય એ બળદનો જીવ છૂટ્યો નહીં. એવામાં એક ગણિકા એ માર્ગે થઈને પસાર થઈ અને એણે બળદને પડેલો જોયો.
એટલે તેને બળદ ઉપર દયા આવી. આથી તે બળદ પાસે ગઈ અને શુદ્ધ ભાવનાથી તેણે પોતાના કૃત્યનું ફળ એ બળદને અર્પણ કર્યું અને ખરેખર જાણે ચમત્કાર થયો હોય તેમ તરત જ એ બળદનો જીવ ચાલ્યો ગયો. બકરીમાંથી બળદ થયેલો જીવ ત્રીજા અવતારે એક બ્રાહ્મણને ત્યાં જન્મ્યો. એના પિતા એક વિદ્વાન પંડિત હતા, એટલે એની બરાબરી રાશિ જોઈ અને કુંભ રાશિ ઉપરથી એનું નામ સોમશર્મા પાડ્યું. સોમશર્મા મોટો થયો એટલે તરત જ એને આગલો બળદનો જન્મ સાંભળ્યો. એને એનું મૃત્યુ યાદ આવ્યું અને એને પેલી ગણિકા યાદ આવી. આથી તેને ગણિકાના દર્શન કરવાની ઈચ્છા થઈ અને તે ગણિકાનું ઘર શોધતો શોધતો એને ઘેર ગયો અને તરત જ એને ઘેર જઈને પૂછ્યું, આપને મારી ઓળખાણ પડી? ગણિકા કહે, ના, મેં તો આપને કદી જોયા જ નથી, આજે પહેલી જ વાર જોયા છે. એટલે સોમશર્મા બોલ્યો, ઘણા વર્ષો પહેલાં એક દિવસ મરવા પડેલા એક બળદને તમે તમારું પુણ્ય અર્પણ કરેલું એ યાદ આવે છે? એ બળદ હું પોતે જ છું. પશુ યોનિમાંથી મુક્ત થઈને હું બ્રાહ્મણ પુત્ર બન્યો છું. તમે એ વખતે તમારા કયા પુણ્યનું ફળ મને અર્પણ કરેલું એ હું જાણવા માટે હું તમારી પાસે આવ્યો છું. ગણિકા કહે, હે ભાઈ, મારો ધંધો તો જાણીતો છે, એમાં મને કોઈ પુણ્ય મળતું નથી, પરંતુ જાણીએ અજાણીએ મારાથી કોઈ પુણ્ય થઈ ગયું હોય તો તેની મને ખબર નથી. હું માત્ર એક કામ રોજ સવારે કરું છું. આ સામે પાંજરામાં મારો પૂરેલો પોપટ છે, તે રોજ સવારે કોઈ પાઠ કરે છે અને એ પાઠ હું એક ચિત્તે શાંતિથી સાંભળું છું. એ પાઠનું ફળ મેં તો તને અર્પણ કરેલું, એની ખાતરી કરવા માટે તમે જ આ પોપટને પૂછી જુઓ. આ સાંભળી તરત જ એ બ્રાહ્મણ પુત્ર પોપટ પાસે ગયો અને પોપટને પૂછ્યું એટલે પોપટે જવાબ આપ્યો, મારા પિતાજી ગયા ભવમાં કર્મકાંડી બ્રાહ્મણ હતા. તેઓ રોજ ગીતાજી વાંચતા હતા. આ ગીતાજીમાં મને રસ પડ્યો.
આથી મારા પિતાજીએ ગીતાજીનો પહેલો અધ્યાય, જે અર્જુન વિષાદ યોગ છે, તે મોઢે કરાવ્યો હતો. એ પાઠ મને હજી પણ મોઢે છે, એટલે રોજ સવારે એ પાઠ હું કરું છું. સોમ શર્માએ પણ આ પાઠ સાંભળીને પછી રોજ પાઠ કરવા માંડ્યો અને પછી તેની સદગતિ થઈ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ, તેની કથા અને તેનું મહત્ત્વ. જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક અવશ્ય કરજો અને હા, તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.